ahmedabadમાં પણ ABVPએ ચક્કાજામ કર્યો. રોડ વચ્ચે ઊભા રહીને ચક્કાજામ કર્યો. વિરોધ માટે યજ્ઞ કરવામાં આવ્યો, જેથી રોડ પર લાગેલી વાહનોની લાંબી લાઇનના દ્રશ્યો આપ જુઓ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ગુજરાત યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શન કરાયું. અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને અપાતી શિષ્યવૃત્તિ બંધ કરવાના નિર્ણયના વિરોધમાં વિફરેલા ABVPના કાર્યકરોએ સૂત્રોચ્ચાર સાથે રસ્તો રોક્યો. આ દરમિયાન પોલીસ પહોંચતા પ્રદર્શનકારી વિદ્યાર્થીઓ એકબીજાને વળગી પડ્યા અને અટકાયતનો વિરોધ કરવા લાગ્યા. જોકે મોટા વિદ્યાર્થીઓના આ વિરોધ પ્રદર્શનને કારણે ટ્રાફિક જામ સર્જાતા શાળાએ જતા નાના વિદ્યાર્થીઓને અધવચ્ચે જ અટકાઈ જવું પડ્યું. રોડ પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતા પોલીસે પણ એક્શન લેવાનું શરૂ કર્યું અને ખેંચી ખેંચીને ABVPના કાર્યકરોની અટકાયત કરી. ahmedabad જેવા દ્રશ્યો સુરતથી પણ જોવા મળ્યા. સુરત યુનિવર્સિટી ખાતે ABVPએ વિરોધ પ્રદર્શન કરી રોડ પર ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. વડોદરાનું વાતાવરણ પણ ગરમાયું. ABVP દ્વારા પૂતળા દહન સાથે રસ્તા રોકો આંદોલન કરાયું. ABVPના આંદોલનને પગલે ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ. યુનિવર્સિટી પેવેલિયનથી માંડી ફતેગંજ સુધીના વિસ્તારના લોકો હેરાન થયા. વલસાડના કોલેજ રોડ પર ABVPના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. પોતાની માંગ સાથે નારા લગાવ્યા. રસ્તા રોકી ABVPના કાર્યકરો અને અન્ય વિદ્યાર્થીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ધક્કામુક્કી થઈ. આથી મામલો બીચક્યો અને માહોલ ગરમાતા પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી. મુખ્ય માર્ગ પર ABVPના કાર્યકરોએ પરિપત્ર સળગાવી વિરોધ કર્યો હતો. જોકે ઘટના સ્થળે પહોંચી પોલીસે મામલો થાળે પાડ્યો હતો. ધારાસભ્ય ચૈતર વસાવાએ રાજપીપળા ખાતે કલેક્ટર કચેરીએ બેસી ધરણા કર્યા. ચૈતર વસાવાએ પ્રભારી મંત્રી પર આરોપ લગાવતા જણાવ્યું કે નર્મદાના વિકાસ માટે 30 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. નિયુક્ત સભ્યોની સર્વસંમતિથી તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી. જે બાદ પ્રભારી મંત્રીએ તમામ ફાઇલો ઘરે લઈ જઈ પોતાની રીતે કામો મંજૂર કર્યા. ડેડિયાપાડા અને સાગબારાના લોકોની જરૂરિયાત જેવી કે પીવાના પાણી, ખેતીવાડીના, રોડ રસ્તાના કામો માટે તેમણે કહ્યું હતું, પરંતુ આ તમામ કામો બાજુ પર મૂકી બિનજરૂરી યોજનાઓ મંજૂર કરાય ત્યારે તેમણે કહેલા કામો મંજૂર કરાય તેવી ચૈતર વસાવાએ માંગણી કરી છે. દાહોદમાં અકસ્માતમાં જૈન સાધ્વી અને શ્રાવકના મોત થતા આચાર્ય અને સંઘના મહંતોએ અન્નજળ ત્યાગ કર્યો. દાહોદ નજીક કંબોઈ ગામ પાસે ahmedabad ઇન્દોર હાઈવે પર વહેલી સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો. આ હિટ એન્ડ રનની ઘટનામાં એક જૈન સાધ્વી અને તેમની સાથે ચાલી રહેલા અન્ય એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું. ઘટનાને પગલે જૈન સમાજમાં શોકની સાથે રોષ ફેલાયો. અજાણ્યા વાહન ચાલકોની ધરપકડ નહીં થાય ત્યાં સુધી જૈન મુનિ સુનિલ સાગરજીએ અન્નજળનો ત્યાગ કર્યો અને ઈરાદાપૂર્વક અકસ્માત કરવામાં આવ્યા હોવાની આશંકા વ્યક્ત કરી. હાલ જૈન સમાજમાં આક્રોશ છે. મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા છે. મુનિ મહંતોએ અન્નજળનો ત્યાગ કરતા ખળભળાટ મચી ગયો છે. ઘટનાને જૈન સમાજે સખ્ત શબ્દોમાં વખોડી છે. પોલીસ સામે આક્રોશ વધતા મામલો ગૃહમંત્રી હર્ષ સંઘવી સુધી પહોંચ્યો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી. ગૃહમંત્રીના સીધા લાઇઝનિંગમાં પોલીસની વિવિધ ટીમો તપાસમાં જોડાઈ. બીજી તરફ આક્રોશ વચ્ચે દાહોદમાં મૃતક મુનિશ્રી શ્રુતમતી માતાજીના દાહોદમાં અંતિમ સંસ્કાર કરાયા. જૈન સાધ્વીના અંતિમ દર્શન માટે મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા. સુરત પાલિકાનું કચરાનું ડમ્પર યુવતી માટે કાળ બન્યું.
સુરત મહાનગરપાલિકાનું કચરાનું ડમ્પર ફરી એકવાર કોલેજિયન યુવતી માટે કાળ બન્યું. સુરતના અડાજણમાં આવેલા સ્ટાર બજાર પાસે પૂરપાટ જતા કચરાના ડમ્પરે માઇક્રોબાયોલોજીની વિદ્યાર્થીનીને કચડી નાખી. યુવતીનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થતા અરેરાટી મચી ગઈ. મોપેડ પર 20 વર્ષીય શ્રેયા જીતેન્દ્ર સારંગને કોલેજથી ઘરે જતી વખતે રસ્તામાં કાળ ભેટી ગયો. ત્યારબાદ ડમ્પર ચાલક ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો, તેને લોકોએ પકડી પાડ્યો. બીજી તરફ કલાકો સુધી 108 ન આવતા કલાક સુધી વિદ્યાર્થીનીનો મૃતદેહ રસ્તા પર જ રઝળતો રહ્યો. અડાજણ પોલીસ એક કલાક સુધી સ્થળ પર ન આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. પાલિકાના ડમ્પર ચાલકે અકસ્માત કરતા તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. તો સુરતના જ મોટા વરાછામાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના જોવા મળી. અબ્રામા ચાર રસ્તા પાસે પૂરપાટ જતા થાર કાર ચાલકે બે બાઇક સવારને અડફેટે લીધા. અકસ્માતમાં એક મહિલા અને એક બાળકી ઇજાગ્રસ્ત થયા. કાર ચાલક અકસ્માત સર્જી ફરાર. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી. દાહોદના લીમખેડા પાસે પણ રફતારનો કહેર જોવા મળ્યો. વાહન ચાલકે જૈન સાધ્વી અને શ્રાવકને અડફેટે લેતા મોત થયું. દ્રશ્યો જોઈને જ કલ્પના કરી શકાય છે કે અકસ્માત કેટલો ગંભીર છે. ડાકોર ઉમરેઠ રોડ પર ઇકો કાર પસાર થઈ રહી હતી ત્યારે અચાનક જ ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો અને શેઢી નદી પર બનેલા બેઠા પુલ પરથી કાર સીધી નદીમાં ખાબકી. જ્યારે કાર નદીમાં ખાબકી ત્યારે તેમાં બે લોકો સવાર હતા. તરત જ આસપાસથી લોકો દોડી આવ્યા. સદનસીબે કારમાં સવાર બંને લોકોને સામાન્ય ઈજા થઈ હોવાથી સૌએ રાહતનો શ્વાસ લીધો. ઘાયલ થયેલા બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. ગુજરાતમાં સમાન નાગરિક સંહિતાના ડ્રાફ્ટ માટે રચવામાં આવેલી ઉચ્ચ સ્તરીય સમિતિની બેઠક નવી દિલ્હીના ગુજરાત ભવન ખાતે યોજાઈ. યુસીસી કાયદાનો મુસદ્દો તૈયાર કરવા માટે સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં રાજ્ય સરકારે રચેલી 5 સભ્યોની ઉચ્ચ સ્તરીય સમિતિની બેઠક નવી દિલ્હીના ગુજરાત ભવન ખાતે યોજવામાં આવી. રાજ્ય સરકારે પ્રસ્તાવિત યુસીસીના ઉદ્દેશો, અવકાશ અને રૂપરેખા અંગે આ બેઠકમાં સમિતિના સભ્યોએ મહત્વપૂર્ણ ચર્ચા કરી હતી. આ બેઠકમાં ચર્ચા દરમિયાન સમિતિએ વિવિધ હિતધારકો સાથેના સમાવિષ્ટ પરામર્શ દ્વારા વર્તમાન કાયદાઓની વ્યાપક સમીક્ષા માટે પોતાના દ્રષ્ટિકોણની રૂપરેખા આપી હતી. સમિતિએ મહિલાઓ અને બાળકોને સમાન અધિકારો પૂરા પાડવા અને સામાજિક માળખાને મજબૂત બનાવવા માટે ખાસ કરીને વ્યક્તિગત કાયદાઓમાં સમાવેશકતા, ન્યાયિક સમાનતા અને એકરૂપતાના મહત્વ પર ભાર મૂક્યો હતો. લુખ્ખાઓએ અમદાવાદની કેન્ટીનમાં કરી તોડફોડ, પછી લગાવી આગ. તોડફોડ, ધમાલ અને આગજનીના દ્રશ્યો છે અમદાવાદના. શહેરના મકરબા વિસ્તારમાં આવેલી કેન્ટીનમાં લુખ્ખાઓએ તોડફોડ કરતા નાસભાગ મચી ગઈ. મકરબામાં આવેલા ઇન્દ્રપ્રસ્થ બિઝનેસ પાર્કમાં આવેલી કેન્ટીનમાં તોડફોડ કરનાર બે શખ્સો સામે ઇકો કારમાં મોઢે રૂમાલ બાંધીને આવ્યા હોવાની જાણકારી છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે બે બુકાનીધારી શખ્સો કેન્ટીનમાં ઘૂસી તોડફોડ કરી રહ્યા છે, જે બાદ આગ લગાડી હતી. સરખેજ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આગ લગાડવા આવેલા ઇસમો પહેલાથી જ પ્લાસ્ટિકના કેનમાં જલદ પ્રવાહી લઈને આવ્યા. એટલું જ નહીં પણ પહેલા ટીવી અને ટેબલમાં તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું, બાદમાં આગ લગાડી. હાલ પોલીસે અલગ અલગ થિયરીના આધારે શખ્સોને ઓળખી ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ગીર સોમનાથમાં ચાલુ સ્કૂલે છોકરા પર છત પરથી પોપડા પડ્યા.
શાળામાં પોપડા પડવાને કારણે પ્રાર્થનામાં બેઠેલા ધોરણ 4 અને 5ના 10 જેટલા બાળકોની ઈજા પહોંચી, લોહી લુહાણ થઈ ગયા. શિક્ષકના દાવા પ્રમાણે જ્યારે પ્રાર્થના બોલાઈ રહી હતી ત્યારે ડીજેના અવાજની ધ્રુજારીના કારણે છત પરથી પોપડા પડવા લાગ્યા. આથી નીચે બેઠેલા 10 જેટલા વિદ્યાર્થીઓની ઈજા પહોંચી, તુરંત હોસ્પિટલે દાખલ કરવાની ફરજ પડી. આ વાતની જાણ વાલીઓને થતાં વાલીઓ ચિંતાતુર થઈ હોસ્પિટલે દોડી આવ્યા. ગીર સોમનાથના ઉના તાલુકાના વાંસોજ ગામની પ્રાથમિક શાળામાં દુર્ઘટના બની. દાવા પ્રમાણે જર્જરિત શાળાનું હાલ રિનોવેશન પણ ચાલી રહ્યું છે. જોકે સવાલ એ છે કે જર્જરિત શાળામાં વિદ્યાર્થીઓને શા માટે બેસાડવામાં આવ્યા? શા માટે ભૂલકાઓને જીવ સાથે ખિલવાડ કરાઈ રહ્યો છે? જો કોઈ ગંભીર હોનારત થઈ જાત તો જવાબદાર કોણ હોત? સુરતમાં ચાલુ ટ્રેને ચડવા જતા વૃદ્ધ ફસાયા. જીઆરપી જવાન.